નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. એક નજર કરીએ સમાચાર પર. વડોદરા ખાતે બોટ પલટી જવાની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા બાદ પંચમહાલના શહેરા તાલુકાના જૂના વલ્લવપુર ગામ ખાતેથી પસાર થતી મહીસાગર નદીમાં લાઈફ જેકેટ વગર અનેક લોકો જોખમી જળયાત્રા કરતા નજરે પડ્યા. અહીં કોઈ દુર્ઘટના બને તે પહેલા તંત્ર દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં આવવી જોઈએ. 25 કરતા વધુ ગામના ગ્રામજનોની વર્ષો જૂની માંગ છે કે આ મહીસાગર નદી પર પુલ બનાવવાની, પરંતુ નદી પર પુલ નહીં બનતા રોજિંદા અનેક લોકો આ મહીસાગર નદીમાં નાવડીથી અવરજવર કરી રહ્યા છે. આ ગામ તેમજ આજુબાજુના ગામના લોકો જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા માટે બાલાસિનોર જતા હોય છે. શહેરા તાલુકાના જૂના વલ્લવપુર ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં લાઈફ જેકેટ પહેર્યા વગર નાવડીમાં બેસીને આ કિનારાથી સામે કિનારે આવેલા વનોડા ગામ ખાતે અવરજવર કરતા નજરે પડી રહ્યા હતા. જ્યારે શિક્ષકો તેમજ કામકાજ અર્થે બાલાસિનોર જતા લોકો આમ 35 કિલોમીટર ફરીને જવા પડતું હોવાથી સમય અને પૈસાની બચત થાય તે માટે બાઇક નાવડીમાં મૂકીને 150 ફૂટ ઊંડા પાણીમાં આ કિનારાથી પેલા કિનારે લાઈફ જેકેટ પહેર્યા વગર જીવના જોખમે જળયાત્રા કરતા હોય છે. ત્યારે અહીં પુલ બનાવવામાં આવે તેવી 25 ઉપરાંત ગામો સહિત રોજિંદી બાઇક લઈને અવરજવર કરતા લોકો રાજ્ય સરકાર પાસે માંગણી કરી રહ્યા છે. શહેરા તાલુકાના જૂના વલ્લવપુર ગામ પાસે મહીસાગર નદી પસાર થાય છે. અહીં આવેલા આસપાસના ગામોના લોકો તેમજ નોકરિયાત વર્ગ સમય અને પૈસાની બચત માટે મહીસાગર નદીના 150 ફૂટ ઊંડા પાણીમાં તેમજ 500 મીટર અંતર લાઈફ જેકેટ પહેર્યા વગર જીવના જોખમે નાવડીમાં બેસીને પોતાના બાઇક સહિતના વાહનો સાથે જળયાત્રા કરી રહ્યા છે. અહીં આ રીતે પાછલા કેટલાક વર્ષોથી બાલાસિનોર તેમજ તેની આસપાસના ગામડામાં પોતાના સગા સંબંધીઓને ત્યાં જવા માટે આ રીતે નાવડીમાં મુસાફરી કરવાની ફરજ પડી રહી છે. જો આ રીતે જોખમી નાવડીની મુસાફરી ન કરે તો બાલાસિનોર તેમજ આસપાસના ગામોમાં જવા માટે 35 કિલોમીટર જેટલું લાંબા અંતર સાથે 1 કલાકથી વધુ સમય જતો હોવાથી વલ્લભપુર તેમજ સામે કિનારા વનોડા સહિતના આસપાસના 25 ઉપરાંત ગામના લોકો જીવના જોખમે નાવડીમાં બેસીને જળયાત્રા કરવા મજબૂર બન્યા છે. જો અહીં મહીસાગર નદી ઉપર શહેરા તાલુકાના જૂના વલ્લભપુર ગામ પાસેના કિનારાથી સામે આવેલ વનોડા ગામના કિનારા સુધી એક મોટો પુલ બનાવવામાં આવે તો રોજિંદા 500 કરતા વધુ લોકોના જીવના જોખમે નાવડીની સવારી કરવી પડે છે. તેનો અંત આવે તેમજ જે લાંબુ અંતર કાપવું પડે છે તેમાંથી છુટકારો મળે તેમ છે. ત્યારે સંબંધિત તંત્ર આ બાબતે જાણતું હોવા છતાં અત્યાર સુધી પુલ બને તે માટે કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. ત્યારે પુલ બનાવવા માટે રાજ્ય સરકાર આ બાબતે વિચાર કરે તેવી આશા રોજિંદા નાવડીમાં અવરજવર કરતા લોકો રાખી રહ્યા છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, પંચમહાલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.